અમરેલીના શાસ્ત્રીનગર વિસ્તારમાં રહેતા યુટ્યુબર વસંત ચાવડા સામે ગુરુ બ્રાહ્મણ સમાજે કડક કાર્યવાહીની માંગ કરી છે. વસંત ચાવડા my Dzire નામની યુટ્યુબ ચેનલ ચલાવે છે. તેમણે ગુરુ બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ બીભત્સ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા હતા. ત્યારે આજે થરાદમાં ગુરુ બ્રાહ્મણ સમાજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. સમાજે આરોપી સામે 5 માગણીઓ રજૂ કરી છે. આ માગણીઓમાં આરોપીના તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અને યુટ્યુબ ચેનલ બંધ કરાવવા, વિવિધ કલમો હેઠળ એફઆઈઆર નોંધાવવી, ધરપકડ કરવી, પાસા હેઠળ કાર્યવાહી કરવી અને Gujarat Anti Social Activities Act હેઠળ પગલાં લેવાનો સમાવેશ થાય છે. ગુરુ બ્રાહ્મણ સમાજ 1987થી ગુજરાતમાં કર્મકાંડ અને જ્યોતિષનું કાર્ય કરે છે. સમાજ દ્વારા વિવિધ જિલ્લાઓમાં શૈક્ષણિક કાર્યક્રમો, સમૂહ લગ્ન અને સનાતની પરંપરા મુજબના કાર્યક્રમો યોજવામાં આવે છે. 3 ઓગસ્ટ 2025ના રોજ અમરેલી જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજે તેજસ્વી વિદ્યાર્થીઓને નિવૃત્ત થતા સમાજના મહાનુભાવના સન્માનનો કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં આરોપીએ અડચણ ઊભી કરી હતી.
મહાદેવભાઈ પંડ્યા, વાવ, ઉપપ્રમુખ, ગુજરાત રાજ્ય ગુરુ બ્રાહ્મણ સમાજ, ઉત્તર ઝોન. આજરોજ અમે બધા વાવ થરાદ સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજના માણસો થરાદ પ્રાંત ઓફિસે અમરેલીના વસંત ચાવડા વિરુદ્ધ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અમરેલીનો વસંત ચાવડા યુટ્યુબ ચેનલ ચલાવે છે અને દરેક સમાજ વિશે કંઈક ને કંઈક બીભત્સ વર્તણૂક કરીને બોલતો રહે છે. તાજેતરમાં અમરેલી મુકામે અમારા ગુરુ બ્રાહ્મણ સમાજના તેજસ્વી તારલાઓને વય નિવૃત્ત વડીલોના સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. એ વખતે પણ એણે આડો બોલી, મા બહેન સામે બીભત્સ ગાળો બોલી અને ગેરવર્તણૂક કરેલ છે, જેથી અમારા ગુરુ બ્રાહ્મણ સમાજનું અપમાન થયેલ છે અને એણે એ અભદ્ર ભાષા વાપરી છે કે એમાં એ ભાષા શબ્દોમાં વ્યક્ત કરી શકતા નથી. અને અમારી અરજ છે નામદારશ્રીને કે તેની YouTube My Desire channel, Vasant Chavda, Amreli રહેવાસી, એની યુટ્યુબ ચેનલ બંધ થાય અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી મારી માગ છે.
પ્રાંત કચેરી આજે વાવ થરાદ સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજના બધા આગેવાનો અને સમાજના સમાજ બંધુઓ આજે સર્વે એકત્ર થઈ અમરેલીની અંદર સાવરકુંડલા જે તાલુકો છે ત્યાંનો જે Vasant Chavda My Desire YouTube channel ચલાવે છે, એનું કામ જ એક જ છે, સમાજો સમાજો વચ્ચે વિગ્રહ થાય એવું વૈમનસ્ય ફેલાય એવું ભાષા અને શબ્દોનો પ્રયોગ કરી અને હંમેશા કોઈક ને કોઈક સમાજને ઉતારી પાડવાનું કામ કરે છે. તાજેતરની અંદર અમરેલીની અંદર ગુરુ બ્રાહ્મણ સમાજ તેજસ્વી તાલાવનું સન્માન હતું. એ કાર્યક્રમને અનુલક્ષીને એણે ગુરુ બ્રાહ્મણ સમાજ ઉપર જે એના અપમાનજનક શબ્દો નો ભાષા પ્રયોગ કરેલો છે, એના વિરોધની અંદર ગુજરાતની સમગ્ર ગુજરાતની અંદર ગુરુ બ્રાહ્મણ સમાજ એની સામે આવેદનપત્ર અને ફરિયાદો નોંધાવી છે. આજે વાવથરા સુઈગામ ગુરુ બ્રાહ્મણ સમાજમાંથી પણ બધા આગેવાનોની સાથે અહીંયા આવીને અમે આવેદનપત્ર આપ્યું છે અને રાજ્ય સરકારને વિનંતી કરી છે કે આવા જે યુટ્યુબરો છે, જેના લીધે સમાજોની વચ્ચે વિગ્રહ થાય એ એવું ભાષા પ્રયોગ કરતા હોય, એમના ઉપર અંકુશ લાવવો જોઈએ.
આવનાર સમયમાં જો તમારી માંગ પૂરી કરવામાં
આવનારા સમયની અંદર જો અમારી માંગ પૂરી કરવામાં નહીં આવે અને જે Vasant Chavda જે યુટ્યુબર છે એની સામે શિક્ષાત્મક પગલાં લેવામાં નહીં આવે તો સમાજ, હાલમાં તો અમે વાવથરા સુઈગામના ગુરુ બ્રાહ્મણ સમાજ કદાચ એકઠા થયા છીએ અને દરેક તાલુકા મથકે કે ગોળ વાઇઝ બધા ભેગા થાય છે, પણ આવનારા સમયની અંદર કદાચ સમગ્ર ગુજરાતના ગુરુ બ્રાહ્મણ સમાજ એક મંચ ઉપર આવીને વસંત જે ચાવડા છે એના વિરોધમાં સરકારને એક પાછું આવેદન કે ફરિયાદ કે જે કરવાનું થશે એ કરીશું.